શારદા વિદ્યામંદિર હાલોલ ખાતે 12મા વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. રમતગમત એ શારીરિક પ્રવૃત્તિઓનું ઉત્તમ સ્વરૂપ છે. વિદ્યાર્થીઓને રમતગમત દ્વારા મનોરંજનની સાથે સાથે સહભાગિતા તથા ટીમવર્કની કેળવણી પૂરી પાડવા માટે શાળામાં રમતોત્સવ એક ઉત્તમ ભાગ ભજવતો હોય છે. તેને પરિપૂર્ણ કરવા હાલોલની શારદા વિદ્યા મંદિર અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમમાં 14 ડિસેમ્બરના રોજ 12મા વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ slow cycling, needle thread race, દોડ, કબડ્ડી, ખોખો, ક્રિકેટ, બુક બેલેન્સ જેવી રમતોમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા karate show, pyramid show, dupatta drill પ્રવૃત્તિ, વિવિધ પ્રકારની કસરતનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ અદ્ભુત 12મા વાર્ષિક રમતોત્સવમાં શાળાના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર અર્પિત ઠાકર તથા ચતુર્ભુજ પરીખ સર તથા વાલીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો. વાલીઓએ પણ વિવિધ રમતમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન માટે મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. વિજેતા ટીમને ટ્રોફી આપી તેનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આમ આજના વ્યસ્ત જીવનમાં રમતગમત એ તણાવ તથા ચિંતાને દૂર કરવા તથા શારીરિક તંદુરસ્તી તથા માનસિક એકાગ્રતા કેળવવા માટે ખૂબ ઉપયોગી નીવડે છે. રમતગમતમાં વ્યસ્ત રહેવાથી વ્યક્તિગત વિકાસ, કૌશલ્ય વિકાસ તેમજ સામાજિક પ્રતિક્રિયા અને એકંદર આનંદની તકો મળતી હોય છે, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી હોય છે.